સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUIના કાર્યકરોનો હોબાળો. PhDની પ્રવેશ પરીક્ષા મુદ્દે વિરોધ પ્રદર્શન. 2 વર્ષથી પ્રવેશ પરીક્ષા રદ કરાતા આક્રોશ. હજારો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા હોવાની NSUIએ વાત કરી છે. NSUIના કાર્યકરોએ કુલપતિની ચેમ્બરમાં ધરણા કર્યા. PhDની પ્રવેશ પરીક્ષાની પ્રક્રિયા શરૂ કરવા માટે માંગ કરવામાં આવી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 2 વર્ષથી જે PhDની એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી તે સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. પૂછવા જાય છે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા યુજીસીની ખોટી ગાઈડલાઈનો બતાવી કે ભાઈ યુજીસીની ગાઈડલાઈન છે એ મુજબ અમે કરીએ છીએ, પણ શું યુજીસીની ગાઈડલાઈન એક ખાલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ છે? આજે અમે પહેલા પણ કુલપતિશ્રીને રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ તમારે PhDની એન્ટ્રન્સ એક્ઝામ લેવી જોઈએ, જેથી કરીને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. તો જે એન્ટ્રન્સ એક્ઝામ હતી એ બંધ કરીને ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવાનું કામ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરી રહી છે. તો અમારું માનવું એવું છે કે જો શિક્ષણ મંત્રી એન્ટ્રન્સ આપી અને પોતે PhD થઈ શકતા હોય તો આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વિદ્યાર્થી કેમ નહીં? એ આજે અમે વાઇસ ચાન્સલરને પૂછવા જવાના છે. અને જો અમે અડગ છે, કાલે પણ અડગ હતા અને આજે પણ અડગ છે કે જો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આમાં કોઈ નિર્ણય નહીં લે તો આના જે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું પડશે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં NSUI કરશે.